નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં મેઘતાંડવ શરૂ થઈ ગયો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સરકારે કલેક્ટરને પણ મોટા આદેશ આપ્યા છે. તો કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ પડશે અને કયા વિસ્તારમાં સૌથી વધારે જોખમ રહેલું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની ધમધોકાર શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં સામાન્યથી લઈને ભારે વરસાદ પડવાની પ્રારંભ થઈ ગયો છે. આ ચોમાસાના પ્રવેશ અને હવામાનની આગાહીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે સઘન સતર્કના પગલાં ભરવાની શરૂઆત કરી દીધી છે. રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં લઈને નાગરિકોના જાનમાલની રક્ષા માટે જરૂરી પગલાં લેવાની સૂચના પણ આપી છે. રાજ્ય સરકારને દિશા નિર્દેશો વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે હવામાન વિભાગની આગાહીને અનુલક્ષીને જરૂર જણાય ત્યાં તાત્કાલિક અસરથી લોકોનું સલામત સ્થળોએ સ્થળાંતર કરવા, ભરાયેલા પાણીના ઝડપથી નિકાલ તેમજ વીજ અને ખાદ્ય પુરવઠો અને સાથે જ આરોગ્ય અને જીવન રક્ષક દવાઓ સહિતની બાબતોને પૂરી સતર્કતા અને અગમચેત સાથે સજ્જ રહેવું જરૂરી છે. સ્થાનિક તંત્ર દ્વારા નાગરિકોને ભારે વરસાદમાં રહેવા રાખવાની સાવધાની તેમજ નદી નાળા વહેતા પાણીમાં પસાર ન થવા અંગે પણ સૂચના આપવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની જમાવટ વિશે વાત કરીએ તો અમરેલી શહેર અને જિલ્લામાં ભારે ઉકળાટ બાદ વહેલી સવારે મેઘરાજાનું આગમન થયું છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં મોડી રાતથી વરસાદ ખાબકી રહ્યો છે. આજે વહેલી સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી અમરેલી જિલ્લાના રાજુલામાં છાસઠ મીમી, સાવરકુંડલામાં અઠ્ઠાવન મીમી, ખાંભામાં સાડત્રીસ મીમી, લીલિયામાં પાંત્રીસ મીમી, જાફરાબાદમાં એકત્રીસ મીમી, બગસરામાં વીસ મીમી અને અમરેલીમાં સત્તર મીમી વરસાદ ખાબક્યો છે. આ વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરે આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. જેસરમાં નવ ઇંચ વરસાદ ખાબકી જતા ચારેકોર પાણી જ પાણીની સ્થિતિ સર્જાઈ હતી. આ દરમિયાન બુઢણાથી પાલીતાણાને જોડતો કોઝવેની રેલિંગ ધોવાઈ ગયો હતો, જ્યારે પાલીતાણા, મહુવા અને વલભીપુરમાં પણ વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી હતી. ભારે વરસાદને પગલે અનેક નદીઓમાં બે કાંઠે વહેતી થઈ હતી. જ્યારે રાજ્યમાં આજે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા દરમિયાન એકસો ને ત્રેસઠ થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે.
મિત્રો, હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી વિશે વાત કરીએ તો આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદે ધડબડાટી બોલાવી દીધી છે, જ્યારે આવતીકાલે મેઘરાજા અનેક જિલ્લામાં દોટ મૂકવાની આગાહી કરાઈ છે. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં મેઘગર્જના સાથે અત્યંત ભારે વરસાદના પગલે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યો છે. આ સ્થિતિને જોતા નાગરિકો અને તંત્ર બંનેને સતર્ક અને સજ્જ રહેવું અત્યંત આવશ્યક છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.